અમદાવાદ શહેર કૃષ્ણનગર વિસ્તારમાં શાહીબાગના બુટલેગરના પુત્રનું પાંચ શખ્સોએ અપહરણ કરીને માર માર્યો હતો. જેમાં યુવક સોસાયટી પાસે પહોંચ્યો તે સમયે કારમાં આવેલા શખ્સોએ ડીપર કેમ મારી હતી કહીને તકરાર કરી હતી. બાદમાં પાંચ શખ્સો યુવકનું કારમાં અપહરણ કરીને પાર્શ્વનાથ કેનાલ રોડ ઉપર લઈ જઈને હોકી લાકડીથી માર મારીને લોહી લુહાણ કરીને ધમકી આપી હતી. આ બનાવ અંગે કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી CCTV footage આધારે વધુ તપાસ હાથ ધરી. એક report, Gujarat Geeta news, Ahmedabad.
ગાડીમાં તોડફોડ કરવામાં આવી અને એક અપહરણ કરવામાં આવ્યું. કોનું અપહરણ થયું, શું વિગત આખા બનાવની?
જી, સમગ્ર જે બનાવ છે ગઈકાલે વહેલી સવાર એટલે 6 તારીખે વહેલી સવારના 2થી 2:30 વાગ્યાનો સમગ્ર બનાવ છે. જેમાં એક અજીતસિંહ કિશોરસિંહ રાઠોડ કરીને છે એ કામનો ફરિયાદી, એ એની હોટલેથી નીકળીને ઘરે આવ્યો તો ગેટ આગળ ઊભો હતો સોસાયટીના. એ દરમિયાનમાં કંઈ પાછળથી એક ગાડી આવી અને ગાડી આવીને એને પૂછ્યું કે ભાઈ તે અમને ડીપર કેમ મારી, અને કંઈ ગાળો દેવાનું ચાલુ કર્યું સીધે સીધું. જે બનાવ અનુસંધાને એને ગાળો બોલવાની ના પાડી પેલા કે ભાઈ ગાળો ના બોલો તો સારું, પણ એ લોકોએ પછી એને ખેંચીને બહાર કાઢ્યો અને ત્યાં એક જણા કંઈક માથામાં એને લાકડીનો ફટકો માર્યો. પછી એની જ ગાડીમાં, સ્વિફ્ટ ગાડીમાં એને લઈ અને પોસ્ટ ઓફિસ કેનાલ બાજુ એને લઈ ગયેલા અને ત્યાં જઈ અને ત્યાં પણ વધારે એને માર માર્યો. એ દરમિયાનમાં આજે આનો ફરિયાદી જે છે અજીતસિંહ, એના સગાવાલા એના મિત્રો બીજા આવી જતા અને એ લોકોએ આને બચાવ્યો. અને ત્યાં આગળ જે બીજો બનાવ છે ત્યાં પછી જે આ લોકોની ગાડીઓ હતી આ મૂકીને ભાગી ગયા, તો એ ગાડીઓમાં પછી તોડફોડ કરેલાની હકીકત ધ્યાને આવેલી છે.
સાહેબ, બંને આરોપીઓ, બંને ગુનામાં આરોપીઓ કોણ, અપહરણના ગુનામાં કોના કોના વિરુદ્ધ ફરિયાદ અને ગાડી તોડફોડ કરવા વાળા વ્યક્તિઓ કોણ?
આમાં સમગ્ર મેન આરોપી જે છે જે અપહરણ કરવામાં એમાં ધમા બારણ કરીને એક છે, એનું નામ આવે છે અને એની સાથેના બીજા 4 ઇસમો છે. અને ગાડીની તોડફોડ કરવામાં અજીતસિંહ, કિશોરસિંહ રાઠોડ અને એના જે સગાવાલા છે એ બધાના નામો આવે છે.
અને સાહેબ, બધાનો ક્રિમિનલ ઇતિહાસ શું છે? આ કેસમાં ફરિયાદી, આરોપી, તેની સાથે જોડાયેલા અન્ય લોકો?
જે આમાં મેન જે આરોપી છે જે અપહરણમાં ધમા બારણ, એના વિરુદ્ધમાં આશરે 15થી 20 ગુનાઓ અલગ અલગ જે છે, પ્રોહિબિશનના છે, મારામારીના છે, એવા ગંભીર પ્રકારના ગુનાઓ અગાઉ દાખલ થયેલા છે. અને આ હમણાં દસેક દિવસ પહેલાં જ પાસામાંથી છૂટી અને આવેલો છે, એટલે એનો ભૂતકાળ જે છે ગુનાહિત ભૂતકાળ ધરાવે જ છે. સામે જે અજીતસિંહ છે એના ફાધર જે કિશોરસિંહ છે એનો બી ગુનાહિત ભૂતકાળ છે.
સાહેબ, આ કિશોરસિંહ આ જે લંગડો છે એ અને ધમા વચ્ચે કોઈ બીજી કોઈ અદાવત છે? બંને એકબીજાથી પરિચિત હતા કે નહીં, કઈ એવું આવી છે તપાસમાં?
ના, અત્યારે તો એવું છે કે બંને તરફે આપને ખ્યાલ છે ત્યાં સુધી કે બંને આરોપીઓ બધા ફરાર જ છે. અને અત્યારે જે પ્રાથમિક જે દ્રષ્ટિએ અને ફરિયાદના આધારે જે જોવા જઈએ કે અમારા પ્રાથમિક દ્રષ્ટિએ જે અત્યારે દેખાય છે એમાં તો આ લેટ નાઇટે એકબીજાને પેલી ડીપર મારવાના બાબતે જ આ સમગ્ર ઘટના બની હોય એવું સામે આવ્યું છે. અને છતાંય જ્યારે આરોપીઓ હવે આવશે અને એમને સઘન પૂછપરછ બાદ આગળની વધુ એમાં કંઈક બીજું કંઈ નીકળે તો એ તથ્ય નકારી શકાય નહીં.
સાહેબ, જે બનાવ બન્યો છે, સીસીટીવી સામે આવ્યા, તેમાં
સીસીટીવીની અંદર પીસીઆર વાન બી દેખાય છે.
જી
પોલીસની હાજરી પણ પીસીઆર વાનની દેખાઈ રહી છે, એને લઈને શું તપાસ, શું કાર્યવાહી?
હા, એ આજ સવારે આપ મીડિયાના મિત્રો થકી અમને એ વસ્તુ ધ્યાને આવી છે કે સમગ્ર જે આ ગાડી તોડવાનો જે બનાવ બનતો હતો એ દરમિયાનમાં અમારા એક કૃષ્ણનગરની 3 ગાડી ત્યાંથી પસાર થઈ અને એ નીકળી જાય છે, જેને અમારા ઉચ્ચ અધિકારી સીપી સાહેબ સુધી એ બહુ ગંભીરતાથી લીધું છે અને તાત્કાલિક એ જે ગાડી અને એની અંદરના જે સ્ટાફ હતો એ તમામ વિરુદ્ધમાં જે છે ઇન્કવાયરી આપી દેવામાં આવી છે. અને આમાં ખરેખર બેદરકારી સામે આવે છે એ લોકો સામે ગંભીર ખાતાકીય પગલાં ભરવામાં આવશે.
સાહેબ, એ લોકો કોઈ કંટ્રોલ રૂમને અથવા તો સ્થાનિક પોલીસ સ્ટેશન લેવલે કોઈને જાણ કરી ત્યાં બનાવ એમના ધ્યાને આવ્યો હોય ત્યારબાદ રાત્રે મોડા?
ના, એ વસ્તુ અત્યારે ધ્યાને નથી આવી. ખરેખર જો એ લોકોને જો જાણ કરી હોત તો આપણે બધા જાણીએ છીએ, આપણે મીડિયાના મિત્રોને ખબર છે કે અમદાવાદ શહેરમાં જે છે નાઇટમાં બધી ગાડીઓ પેટ્રોલિંગમાં હોય જ છે. જો જાણ કરી હોત તો બીજી ગાડીઓ ત્વરિત સ્થળ ઉપર આવી જાત અને આ બનાવને જે છે અટકાવી શકાય હોત.
આ પીસીઆર વનમાં કયા લેવલના ઓફિસર કે પોલીસ કર્મચારીઓ હતા અને તપાસ કોણ કરશે એમની ભૂમિકાની?
જી, અત્યારે જે છે પ્રાથમિક અમારા જે ઇન્કવાયરીમાં જાણવા મળ્યું છે એમાં એએસઆઈ દરજ્જાના જે ઇન્ચાર્જ હતા, આખી જે આ 3 ગાડીના ઇન્ચાર્જ તરીકે, અને બાકી જે એની જોડેનો સ્ટાફ છે એ બધા વિરુદ્ધમાં અત્યારે ઇન્કવાયરી ચાલુ કરી દેવામાં આવી છે ત્વરિત ધોરણે.
કોણ કરશે ઇન્ક્વાયરી, સાહેબ?
એ ઇન્કવાયરી અત્યારે પ્રાથમિક ઇન્કવાયરી અમે પીઆઈ મારફતે જે કૃષ્ણનગરના અને નરોડાના ચાર્જમાં છે ધવન મારફતે અમે મંગાવી છે અને એ મારા મારફતે મારે એમાં વધુ તટસ્થ ઇન્કવાયરી કરી અને ઉપર ઝોનમાં મારે રિપોર્ટ કરવાનો રહેશે.
બે જુદા જુદા ગુના કયા કયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી, જરા ડિટેલ.
જે આ અપહરણ અને જે મારામારીનો જે આખું જે સમગ્ર ઘટના છે એ બનાવ કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવે છે અને જે આ વાહનોની જે તોડફોડવાળો જે બનાવ છે સમગ્ર એ બનાવ જે છે એ નરોડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, સીસીટીવીમાં તો 8થી 10 લોકો દેખાય છે, તો માત્ર 4 લોકો સામે ફરિયાદ કેમ અજાણ્યા લોકો સામે દાખલ કરવામાં આવી છે નરોડામાં?
જી, એટલે એ બાબતે બી જે છે આમાં હવે પીઆઈની જે તે નાઇટમાં જે બી ઇન્વેવાળા હોય કે પીએસઓ હોય એની બી સ્પષ્ટતા કે ભાઈ એને એવું કેમ કર્યું, કાં તો ફરિયાદી એને એવું જ કીધું કે ભાઈ આટલા જ માણસો હતા કે ઈસમો હતા, અને આ જો વધારે જો એમાં દેખાતા હોય તો પાછળથી બી આમાં કલમ ઉમેરાની એ શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે.
ચલો.